રજવાડા ઉપર રાજ કરતા હતા અને તેના કુળદેવી મોમાઈમાં હતા. જાડેજાઓ હંમેશા માતાજીની ભક્તિ કરતા અને માતાજી પણ સદૈવ તેમની માટે કૃપા દ્રષ્ટિ રાખતા હતા. માતાજી તેમની દરેક કામમાં સાથે રહેતા અને વેણે વાતો કરતા. રજવાડા ઉપર કોઈ પણ આફત આવવાની હોય તો મોમાઈમાં તેમને પહેલેથી જ કહી દેતા અને તેમની મદદ કરતા. આ રીતે મોમાઈમાની કૃપાથી તેમના રાજ્યમાં બધા જ સુખી હતા અને તેમની કીર્તિ પણ ચારે બાજુ ફેલાતી હતી. જાડેજાઓ પણ માતાજીની આવી કૃપા હંમેશા માટે રહે તે માટે પૂજા ભક્તિ, હોમ હવન અને દાન પૂર્ણ કરતા. આથી માતાજી સદૈવને માટે પ્રસન્ન રહેતા. આમને આમ સમયનું ચક્ર ફરતું રહ્યું. જાડેજાઓનો પરિવાર વધતો જાય છે અને અમુક પેઢી પસાર થયા બાદ નવી પેઢીના સંતાનો માતાજીની પૂજા ભક્તિ કરવાનું ભૂલી જાય છે અને તેઓ એસો આરામમાં જિંદગી વિતાવે છે. આથી માં મોમાઈની કૃપા ઘટી જાય છે અને ધીરે ધીરે તેમની અંદર ઝઘડા થવા લાગ્યા. પછી તો ઝઘડા રોજ ચાલ્યા જાય છે. જાડેજાઓના પરિવારમાં મતભેદ થવા લાગ્યા. કોઈ કોઈને બોલાવતું નથી. જ્યાં પહેલાં સંપ હતો ત્યાં હવે ઝઘડા થવા લાગ્યા. એમાંથી કોઈ સમજુ હતા, તેમણે કહ્યું કે આપણે આપણું રાજ્ય અને મિલકત છોડીને બીજે રહેવા જતા રહીએ, જેથી આ કાયમના કજિયાનો અંત આવે. તેમાંથી એક વડીલ બોલ્યા કે આપણે કચ્છ તરફ જઈએ અને ત્યાં બધા હળી મળીને રહીશું. બધાએ જાડેજાઓને આ વાત ગમી અને નક્કી કરી બીજે દિવસે વહેલી સવારે તેઓ પોતાનો મહેલ છોડી અને થોડુંક ભાતું બાંધી બધી જ સંપત્તિ ત્યાંને ત્યાં જ મૂકી અને પોતાના બાળકો અને પત્નીઓને સાથે લઈ કચ્છ તરફ જવા નીકળી પડ્યા. જ્યાં રાત પડે ત્યાં રાતવાસો કરે, બધી જ સ્ત્રીઓ ભોજનની વ્યવસ્થા કરે અને બીજા દિવસે ચાલી નીકળે. આમ કરતા કરતા ધીરે ધીરે ચાલતા ચાલતા તેઓ કચ્છના રણમાં પહોંચી ગયા. રણમાં ખૂબ જ તડકો પડતો હતો, થાક પણ ખૂબ જ લાગેલો અને સાથે ભાતું અને પાણી લાવ્યા હતા તે પણ ખતમ થઈ ગયા. ભૂખ અને તરસ હવે સહન થતા નથી. જ્યાં જુએ ત્યાં માત્ર રણ જ દેખાય છે. નથી ક્યાંય છાયો કે નથી ક્યાંય પાણી કે કોઈ ગામ પણ દેખાતું નથી. હવે તો કોઈમાં હિંમત પણ નથી કે એક ડગલું પણ હાલી શકે. ભૂખ તરસ વગર બધાના જીવ નીકળી જશે એવી પરિસ્થિતિમાં કોઈ ઘરડા માણસે માંડ માંડ હિંમત ભેગી કરીને કહ્યું કે આપણે જ્યારે નીકળ્યા ત્યારે આપણે આપણી કુળદેવી મોમાઈ માની રજા લીધી નથી. આપણે કંઈ પણ કામ કરતા ને તો માતાજીની આ રજા લઈને કરતા, પણ આ વખતે તો માતાજીની રજા નથી લીધી કે સાથે તેમની ચૂંદડી કે શ્રીફળ કંઈ પણ લીધું નથી, માટે જ આપણી આવી દશા થઈ છે. પછી તો બધાએ માતાજીની માફી માગી અને કરગરીને અંતરથી પ્રાર્થના કરી, હે મા મોમાઈમાં, અમારી ભૂલ થઈ, અમને માફ કરો, અમારી વારે આવો, હે માડી, અમારી વારે આવો.
કહેવાય છે કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય. એટલે જ ભક્તોની અરજ સાંભળીને ઉગમણી દિશાએથી સોનાની સાંઢળી ઉપર અસવાર થઈ સોળ વર્ષની કન્યાનું રૂપ લઈ માં મોમાઈ આવ્યા. આ કન્યાને દૂરથી જોઈ બધાને થયું કે આ બીજું કોઈ નહીં પણ આપણા કુળદેવી મોમાઈમાં છે. માં મોમાઈને જોઈને બધાને જાણે યમરાજ પાસેથી જીવ પાછો આવ્યો હોય એવું લાગે છે. માતાજીએ બધાને પાણી પાયું અને અમૃત જેવું પાણી પીને બધાને જોશ આવી ગયો અને બધાએ જાડેજા માતાજીના પગમાં પડી ગયા. ભૂલની માફી માગી અને પોતાના દુઃખની વાત કરી. એટલે મોમાઈમાં બોલ્યા કે તમે બધા મારી આ સાંઢળીના પગલે પગલે જાઓ અને જ્યાં પગલાં ખતમ થાય ત્યાં નગર વસાવજો. તમારી ઉપર મારી સદૈવને માટે કૃપા દ્રષ્ટિ રહેશે.